નમસ્કાર. જીવનમાં મુશ્કેલીઓ એ તો આવતી જ રહે છે, ખરું ને? પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ જ આપત્તિઓમાંથી, આ જ પડકારોમાંથી શક્તિ કેવી રીતે મેળવી શકાય? તો ચાલો આજે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના અદ્ભુત જ્ઞાનના આધારે આપણે એ જ શીખીએ કે કેવી રીતે ધૈર્ય કેળવીને દરેક પડકારને એક મોટી તકમાં ફેરવી શકાય. આ વિચાર પર જરા એક ક્ષણ માટે રોકાઈએ. વિચારો, જ્યારે આપણે બીમાર હોઈએ ત્યારે કડવી દવા લેતા કેટલો ખચકાટ થાય છે, નહીં? પણ આપણે એ પણ જાણીએ છીએ કે એ જ દવા શરીર માટે કેટલી જરૂરી છે. બસ, બિલકુલ એ જ રીતે જીવનના જે કડવા અનુભવો છે ને, એ પણ આપણા આત્મા માટે એક ઔષધિ જેવું જ કામ કરે છે, જે આપણને અંદરથી શુદ્ધ અને પહેલાં કરતાં પણ વધુ મજબૂત બનાવે છે. તો આપણી આ સફરનો પહેલો પડાવ એ છે આ સત્યને સ્વીકારવાનો કે મુશ્કેલીઓ જીવનની દુશ્મન નથી, ના, એ તો એનો એક સ્વાભાવિક હિસ્સો છે. તો પછી એનાથી ભાગવાને બદલે જો આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ તો કેવું રહેશે? આ કલ્પના જુઓ તો ખરી, કેટલી સુંદર છે! આપણું જીવન જાણે એક રથ. હવે તમે જ કહો, શું કોઈ રથ ફક્ત એક પૈડા પર ચાલી શકે? ક્યારેય નહીં. બસ એ જ રીતે જીવનના આ રથને આગળ વધારવા માટે, ગતિ આપવા માટે સુખ અને દુઃખ આ બંને પૈડા ખૂબ જ જરૂરી છે. આ બંને સાથે મળીને જ તો આપણી યાત્રાને પૂર્ણ અને સંતુલિત બનાવે છે.
તો શું થાય જો આપણે મુશ્કેલીઓને એક અવરોધ તરીકે નહીં, પણ એક ભેટ તરીકે જોઈએ? હમ ચાલો આજે એ જ રહસ્ય ખોલીએ. જોઈએ કે કેવી રીતે દરેક કઠિનાઈની અંદર આપણા વિકાસ માટેના છુપાયેલા આશીર્વાદ સમાયેલા હોય છે.
આ એક સવાલ છે, એક એવો સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવો જ જોઈએ. જ્યારે પણ કોઈ પડકાર સામે આવે છે ત્યારે આપણા દૃષ્ટિકોણ કેવો હોય છે? શું આપણે એને એક શત્રુ માની લઈએ છીએ કે પછી એક એવા ગુરુ તરીકે જોઈએ છીએ જે આપણને કંઈક નવું શીખવવા માટે જ આવ્યો છે? જો વિપત્તિ છે ને, એ ક્યારેય ખાલી હાથે નથી આવતી. એ પોતાની સાથે ત્રણ અમૂલ્ય ભેટ લઈને આવે છે. પહેલી ભેટ એ આપણી અંદર સૂતેલી, છુપાયેલી પ્રતિભાને, એવી શક્તિઓને જગાડે છે જેની આપણને પોતાને પણ ખબર નથી હોતી. બીજી ભેટ અનુભવ અને જ્ઞાન. એ જીવનના એવા પાઠ શીખવી જાય છે જે દુનિયાની કોઈ ચોપડી કે કોઈ ગુરુ નથી શીખવી શકતા. અને ત્રીજી સૌથી મહત્વની ભેટ આંતરિક શુદ્ધિ. એ મનને હળવું કરીને અંદરની શાંતિનો માર્ગ ખોલી આપે છે.
વાહ, આ ઉપમા કેટલી સચોટ છે, નહીં? જરા વિચારો, એક શિલ્પકારના હથોડા અને ટાંકણીના ઘા સહન કર્યા વગર શું કોઈ પથ્થર ક્યારેય સુંદર મૂર્તિ બની શકે? ક્યારેય નહીં. બસ એ જ રીતે વિપત્તિના આ ઘા આપણા ચરિત્રને ઘડે છે, એને વધુ સુંદર, વધુ મજબૂત અને અતૂટ બનાવે છે.
હવે ચાલો આપણા દૃષ્ટિકોણને થોડો વધુ વિશાળ બનાવીએ. શું એવું બની શકે કે જેને આપણે મુશ્કેલી કે વિપત્તિ સમજી રહ્યા છીએ તે હકીકતમાં આપણા ભલા માટે જ ઈશ્વર દ્વારા બનાવેલી કોઈ મોટી કલ્યાણકારી યોજનાનો એક નાનકડો હિસ્સો હોય?
માતાના પ્રેમને કેવી રીતે સમજી શકાય, બરાબર ને? એ પ્રેમથી જમાડે પણ છે અને જરૂર પડે તો કડવી દવા પણ પીવડાવે છે. એનો કઠોર વ્યવહાર પણ અંદરથી તો વાત્સલ્યથી જ ભરેલો હોય છે. કેમ? કારણ કે એના મૂળમાં પોતાના બાળકનું ભલું જ છુપાયેલું હોય છે. બસ, ઈશ્વરની કૃપા અને એમની યોજના પણ કંઈક આવી જ હોય છે.
તો આ બધાનો સાર શું નીકળે છે? એ જ કે ઈશ્વરની કસોટી એ કોઈ સજા નથી, એ તો કૃપા છે. એ આપણા અહંકારને ઓગાળીને આપણને નમ્ર બનાવે છે. એ આપણી અંદરની શક્તિને જગાડે છે, આપણા આધ્યાત્મિક માર્ગ પર આપણને ઝડપથી આગળ વધારે છે. અને હા, સૌથી અગત્યનું, આપણી પાસે જે કંઈ પણ છે એની સાચી કિંમત સમજાવે છે. ઠીક છે, તો આપત્તિનું સ્વરૂપ તો આપણે સમજ્યા, પણ હવે મોટો સવાલ એ છે કે એને પાર કેવી રીતે કરવી? આનો જવાબ ફક્ત એક જ શબ્દમાં છે, ધૈર્ય. ચાલો આ પરમશક્તિને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજીએ.
ધૈર્ય વિશેની એક બહુ મોટી ગેરસમજ શું છે ખબર છે? લોકો માને છે કે નિષ્ક્રિયતા છે, પણ ના, એવું બિલકુલ નથી. ધૈર્ય એટલે તોફાનની વચ્ચે પણ મનને એકદમ શાંત રાખીને સાચી દિશામાં પ્રયત્નો ચાલુ રાખવાની કળા. એ માત્ર રાહ જોવી નથી, પણ સાચા સમયની રાહ જોતા જોતા સતત કામ કરતા રહેવાની શક્તિ છે.
અને ધીરજનો સૌથી મોટો પ્રાયોગિક ફાયદો શું છે? એ આપણી શક્તિને બચાવે છે. ગભરાટ અને ચિંતામાં આપણે કેટલી બધી ઊર્જા વેડફી નાખીએ છીએ. ધીરજ બસ એ જ ઊર્જાને સાચવી રાખે છે. અને સીધી વાત છે, જ્યારે મન શાંત હોય ત્યારે જ તો ઉકેલનો માર્ગ સ્પષ્ટ દેખાય છે, ખરું કે નહીં? અત્યાર સુધી આપણી જે પણ વાત કરી એ બધાનો સાર એક જ જગ્યાએ આવીને અટકે છે. સમસ્યાને હલ કરવાની જે અંતિમ ચાવી છે ને, એ તો એ બહારની પરિસ્થિતિમાં નથી, પણ એ તો આપણી અંદર, આપણા પોતાના દૃષ્ટિકોણમાં જ છુપાયેલી છે. આ પ્રાચીન શ્લોક એ સદીઓ જૂનું પણ આજે પણ એટલું જ સાચું સત્ય કહે છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. એનો અર્થ શું? એ જ કે આપણને શું બાંધે છે અને શું મુક્ત કરે છે એ બીજું કંઈ નહીં પણ આપણું પોતાનું મન જ છે. પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય, આપણો અનુભવ તો આપણી માનસિક સ્થિતિ જ નક્કી કરે છે. દરેક મુશ્કેલી આપણી સામે બે રસ્તા મૂકે છે. અહીંયા જુઓ, કેટલું સ્પષ્ટ છે. એક રસ્તો છે ચિંતાનો, જે આપણી શક્તિને ખાઈ જાય છે, ભય પેદા કરે છે, અને બીજો રસ્તો છે ચિંતનનો, જે શક્તિને બચાવીને ઉકેલ શોધે છે. જુઓ, પરિસ્થિતિ તો એક જ છે, પણ આ બેમાંથી કયા રસ્તે જવું એ પસંદગી એ પસંદગી સંપૂર્ણપણે આપણી છે.
અને અંતે આ રહ્યો સૌથી શક્તિશાળી અભ્યાસ. આપણી મોટા ભાગની ઊર્જા ક્યાં જાય છે? કાં તો ભૂતકાળના અફસોસમાં અથવા તો ભવિષ્યની ચિંતામાં. પણ સાચી શક્તિ, સાચો પાવર એ તો વર્તમાનમાં છે. અત્યારે આ ક્ષણે આપણું જે કર્તવ્ય છે, બસ ફક્ત એના પર જ ધ્યાન કેન્દ્રિત કરવામાં સાચો માર્ગ છે.
તો હવે આ એક પ્રશ્ન છે જેનો જવાબ તમારે જાતે શોધવાનો છે. આ જ્ઞાનને સાથે લઈને હવે પછી જ્યારે પણ કોઈ પડકાર તમારી સામે આવે ત્યારે તેને એક વિપત્તિ તરીકે નહીં, પણ પોતાના વિજયની ગાથા લખવાની એક તક તરીકે તમે કેવી રીતે જોશો? થોડું વિચારજો, કારણ કે જવાબ તમારી અંદર જ છે.